રશિયામાં એક વ્યક્તિ હતો, તેનું નામ પાહોમ હતું. ત્યાંના રાજાએ એ પાહોમને એવું કીધું કે તમને જેટલી જમીન જોઈએ એટલી હું તમને આપું, પણ એક શરત, તમારે સવારથી ચાલવાનું અને પાછા રિટર્નિંગ પોઈન્ટ પર આવવાનું અને જેટલો એરિયા કવર થશે એટલો તમારો, પણ આ બધું કામ એક દિવસમાં થઈ જવું જોઈએ. બીજા દિવસે સવારથી પાહોમે ચાલવાનું ચાલુ કર્યું. બપોર સુધી ચાલ્યા રાખ્યા, ચાલ્યા રાખ્યા. પછી હવે તો રિટર્ન થવું પડે ને, કેમ કે સ્ટાર્ટિંગ પોઈન્ટ પર પહોંચવાનું છે. બપોરે પહોંચ્યા ને જ્યાં ત્યાં ઊભા રહીને એને જોયું, એને એમ થયું, ઓહ, હજી તો હું અહીંયા જ પહોંચ્યો છું, થોડોક દોડું તો એરિયા કવર થાય ને. એ લાલચથી મુઠ્ઠી વાળીને પાહોમ નામના વ્યક્તિ દોડવા લાગ્યા. જે સ્પીડથી દોડ્યા એ જ સ્પીડથી પાછા રિટર્ન થયા અને સાંજ પડે એનાથી પહેલાં તો સ્ટાર્ટિંગ પોઈન્ટ પર પહોંચ્યા, પણ આખા દિવસ એટલી સ્પીડમાં દોડ્યા ને એટલી સ્પીડમાં રિટર્ન થયા, એને લઈને આખું શરીર એકદમ થાકને લઈને લોથપોથ થઈ ગયું, એકદમ શ્વાસ ભરાઈ ગયો અને થાકને લઈને ત્યાં પડી ગયા. અને એટલો બધો શ્વાસ ભરાઈ ગયો એને લઈને એનું હાર્ટ ફેલ થઈ ગયું અને એ જ જગ્યા ઉપર એના પ્રાણપંખી ઉડી ગયા. પછી રાજા એ જગ્યા ઉપર એની કબર ખોદી, ત્યાં જ એની કબર રાખવામાં આવી અને એની કબર ઉપર એક લાઈન લખી, How much land does a man need? એક વ્યક્તિને કેટલી જમીનની જરૂરત છે? આને મૃત્યુ પછી 3.5 હાથની જ જમીનની જરૂર હતી, પણ તૃષ્ણા એટલી બધી કે પોતાની જાન ખોઈ બેઠો અને જે પોતાની હતી તેને પણ માણી શક્યો નહીં. માટે જીવનમાં જરૂરત હોય એનાથી વધારે બહુ ઈચ્છા ન રાખવી, સંતોષ રાખવો, જે મળ્યું છે તેને પ્રેમથી માણવું.